આ પાંચ પાંચ કિલો આ નાખેલા ટોકરા ટીગાડેલા, આ કપારમાં ઢાંભ દીધેલા, કોઈ નાગડિયા વસ્ત્ર વગરના, હા અદ્ભુત. એ બધાએ ભગવાનને કહે છે કે પ્રભુ અમારે ત્યાં આટલા બગીચા છે, આટલા આ આશ્રમની સગવડ છે, દસ હજાર ચેલા છે, અહીંયા બધી સગવડ છે, ત્યાં પધારો. ભગવાને બધાનું સાંભળી લીધું. સાંભળીને પછી કીધું કે જો સંતો, તમારા આગ્રહ માટે, તમારા વિવેક માટે, ભગવાને આવા શબ્દો વાપર્યા, તમારા આગ્રહ માટે, તમારા વિવેક માટે ધન્યવાદ, પણ અમે પહેલેથી એવો સંકલ્પ કરી લીધો છે કે પ્રથમ અમારે શિવરી માના દર્શન કરવા, પછી જે થવું હોય થાય. પછી અમે કહેતા નથી કોઈને પછી ઓને ત્યાં આવશું, કોને ત્યાં કામ કરશું, તમે એ કાંઈ કહેતા નહીં, પછી જે થાય એ છું, પણ અત્યારે તો અમારે શિવરી માના દર્શન કરવા છે. પ્રિય સજ્જનો, પ્રેમીને તો ભગવાન દર્શન કરવા માટે કેટલા ખરેખર, હે રામ પણ ખરેખર શિવરી માના દર્શન માટે કેટલા ખરેખર. આ બધા મારા જેવા છે અહંકારી હતા, જ્ઞાનીઓ ને એવા કર્મકાંડીઓ, એ તપસ્વીઓ ને યોગીઓ ને બધાને કાંઈ દાદ ના આપ્યો ભગવાન. અને એક ડોશી, પ્રેમ ક્યાં હે પ્રેમ, તે ડોશીને ઈ કાંઈ આ મારે હેઠું ખવડાવાય કે હેઠું ન ખવડાવે કે એવું તો કાંઈ પ્રેમને શું હોય. તે એક બે ક્યાં કશે દાઢું ખીલા બે ક્રિયા છે બિચારીને દાંતના, તે એમાં ભળાવે બોળો લઈને દાંતામાં આન સુહી જ હોય, હા આમાં રસ મીઠો છે, તો એ તીર ભગવાનને ખવડાવે મોઢામાં, ખાટો હોય ફેંકી. લખન પાસે હતા વિશ્વાસ, આ વિવેક ગોથા ખાઈ જાય છે અહીંયા પ્રેમમાં વિવેક ગોથું ખાઈ જાય. જે હોશિયારી હોય, જ્ઞાન હોય, શાસ્ત્રનું જ્ઞાન હોય, એવા બધા ગોથા ખાઈ જાય. લખનજીએ ગુરુ વશિષ્ઠના આશ્રમમાં નહીં કઈ આ ઉપદેશ લીધો હોય કઈ, કાંઈ નહીં સાંભળ્યું હોય લખનજીએ, ગુરુ વશિષ્ઠ નથી નીકળેલો સાતક, એ પણ ગોથા ખાઈ ગયો પ્રેમની પારખ એને પણ નથી થઈ મારા વાલા. પણ પ્રેમી એવું હશે કે પ્રભુ હું તો એક શરીર છે બાકી સ્ત્રીનું, વરે ભીલ છું, હિંસકને અભક્ષ્ય અને દારૂ પીવા વાળા લોકોમાંથી મારો આ શરીર છે. રામ કહે છે કે માડી એ બધું મને કહેવા જેવું નથી કાંઈ, હું બધું જાણું છું. જે મારે તમારી સ્તુતિ કરવી છે પણ હું કેમ કરું ભગવાન, મને કાંઈ આવડે નહીં, હું ભણેલી નહીં. તો કે અમે ગુરુ વશિષ્ઠની દુકાનની હારે ભણ્યા છીએ, એના આશ્રમમાં ભણેલા છીએ, અમને આવડે છે. અમારા રામાયણના ચિંતકો એમ કહેતા હોય કે ભગવાને શિવરી માની ખરેખર અસ્તુતિ નવધા ભક્તિનું અહીંયા વર્ણન કરી, નવ પ્રકારની ભક્તિનું, અને શિવરી માની અસ્તુતિ કરી છે. અરે ભગવાન પણ અસ્તુતિ ભગતની કરે છે. આ છે પ્રેમ. રામાયણમાં ઉલ્લેખ છે. ઓર હાય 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 આ પ્રેમ દીવાની મીરા રાની, ઝેર પીધા જાની જાની, પ્રેમ દીવાની મીરા રાની, ઝેર પીધા જાની જાની. લોકલાજ કુડલાજ કો ત્યાગી, એ લોકલાજ કુડલાજ કો ત્યાગી, ઇનાચી ઘુઘરા બાંધી સંતોક જગ જાની, ઇનાચી ઘુઘરા બાંધી સંતોક જગ જાની. મન તો પ્રેમ ભક્તિ ધાર સાધન છે સાચા, પ્રેમ વિના ના જાન સાધન છે કાચા, એ માટે પ્રેમ વિના નહીં પારજી. મીરા મીરા એક રાજરાણી હતા. પ્રેમીને કેટલા કષ્ટો પડે છતાં પ્રેમ એ એમનો ખરેખર જે આધાર હોય છે બધો બચાવનો એક જ પ્રેમ હોય છે.